હા સર.
હા ભાઈ, પહેલાં તો તમારું એક વાક્ય મને ગમ્યું, અંદર જે લખેલું છે ને એ કે હિન્દુસ્તાન જિંદાબાદ.
હા હા
બોલો તમે બી.
હા, હિન્દુસ્તાન જિંદાબાદ.
અરે ખરેખર બહુ ગમી ગયું, દિલને અસર કરી ગયું. આ ત્રીજી વખત તમારું જોયું ને ત્યારે મને ધ્યાનમાં આવ્યું.
હા હા સર, આપણો દેશ છે તો આપણને ગર્વ હોવો જોઈએ ને સર એ તો.
હોવો જ જોઈએ, હોવો જ જોઈએ. હા
હા, તો હવે એમાં હિન્દુ મુસ્લિમ ગમે તે હોય પછી.
હા, જે દેશમાં રહીએ છીએ એ દેશ પહેલાં, આપણે પછી.
હા હા, જે દેશમાં રહીએ છે પછી એનું તો નામ પેલા ને. હા
આપણે પછી. આજે જમીનની વાત કરીએ છીએ, આપણને દેશે આપી છે, આપણો રોટલો એમાંથી છે.
હા, એમાંથી જ છે. અત્યારે હું એ ત્યાં જ ખેડતો જ હતો, ધરો વાવતો હતો આ ડુંગળીનો.
વાહ વાહ, ખરેખર. બોલો બોલો, હવે તમારો આખો કેસ વાંચી ગયો હું.
હા,
પૂછો, શું પૂછવો છે? મને જવાબ ધ્યાનમાં આવી ગયો એ તમને લાસ્ટમાં કહું.
એમાં જે એકસો આ નોંધ તમે વાંચી છેલ્લે મેં.
સાંભળો, એક એક મિનિટ, એક મિનિટ, તમે નહીં બોલો. ખેડૂત મિત્રો, આ કેસ બધા માટે ઇમ્પોર્ટન્ટ છે.
હા
હું મૂકું ત્યારે ખાસ વાંચજો અને સાંભળજો.
હા
બધાને એકદમ આ માહિતી ઉપયોગી થાય એવી છે, કારણ કે છેક આ ઓગણીસો ને બાવીસની માહિતી છે જે અત્યારે લાગુ પડે છે એવી છે.
હા,
બોલો તમે હવે પ્રશ્ન બોલો.
કે અમે જે મેં તમને મોકલી ને છેલ્લી નોંધ, એ નોંધમાં જે લખેલું છે એ હું મને સમજાતું નથી.
હા, નોંધ જોઈ. કાંઈ વાંધો નહીં, તમે પ્રશ્ન શું પૂછવા માંગો એ પૂછી લ્યો. હા,
મારે પ્રશ્ન એ હતો કે જે તે સમયે જે વારસાઈ થઈ ને મારા પરદાદાની.
હું હું પૂછી જાઉં, હું બોલી જાઉં, તમે નહીં બોલી, લાંબો ફોન થશે.
હા
વણઝારા ખુદાબક્ષ દિલાવર હતા ને, એ મૂળ માલિક હતા.
હા,
એના ત્રણ દીકરાઓ હતા, બરાબર છે?
મોહબ્બત મોહબ્બતની વાત છે.
હા, મોહબ્બત નિવાસ. હા, પછી કોઈ ગુલાબ ખાં છે, અલીવર ખાં છે અને નવલ કોઈ ખાં છે, બરોબર છે?
હા, એ પણ એ મારા પરદાદાના ભાઈ છે.
હા, એ પરદાદાના ભાઈઓ છે, એના ભાગે જમીનના ભાગ પડેલા.
હા
હવે વણઝારા ફૂલ મિલન ખાન એવું કંઈક નામ છે, એ કોણ છે?
હા, વણજારા ફુલખા મોહબ્બત.
ફૂલખા મોહબ્બત, એ તમારા દાદાના દાદા લાગે, બાપુજી લાગે છે.
હા, એ મારા પરદાદા છે, મારા પપ્પાના દાદા.
હા, હવે એ બાબતે શું તમે કહેવા માંગો છો એ કયો. તમારું ઇસ્યુ મને એમ છે એ જ પૂછવા માટે છે કે વણઝારા ફૂલ મિયાન ખાનની મિલકત એક જ ભાઈને કેમ મળી?
હા હા હા, એટલે એકમાં પાછી એમાં કેવું કે પાંચે પાંચ સર્વે નંબરમાંથી એક જ સર્વે નંબર અમને જે મોટો હતો ને એમાં નહીં આપ્યો, બીજે ચારમાં તો ભાઈ આપ્યા.
હા, ઓકે. હું જવાબ આપું ને એ પહેલાં તમારા દિલની વાત જાણવા માંગીશ કે તમને મળતું હોય તો એમાં ભાગ જોઈએ છે?
હા, એટલે એમાં જ અમે રહીએ છીએ ને, એમાં એમણે ત્યાં વહેંચણી તો કરી દીધી હતી પણ ખાલી નામ નથી.
સાંભળો, એમાં નામ ફરશે નહીં.
હા હા,
તમે તો સરનેમ તમારી દિલાવર છે,
વણજારા.
વણઝારા. આમાં દિલાવર કોણ છે? નામ છે દાદાનું.
હા, એ તો પરદાદા નામ છે, મારા સગા પરદાદા મોહબ્બત ખા.
કાંઈ વાંધો નહીં, દિલાવર, દિલાવરના વારસદારો છો તમે, દિલના દિલ દિલદાર કહેવાઓ, બરોબર છે?
હા
આ જમીન છે ને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન છે, એના ભાગ ન પડે, એમાં શરત લખેલી છે, જુઓ કે હિસ્સા પાડશો તો શ્રી સરકાર થઈ જશે, એટલે એના હિસ્સા પડે નહીં.
હા હા હા
હા, જે તે સમયે, એટલે તમને ભાગ નથી મળ્યો.
હા હા
હવે એ અવિભાજ્ય સત્તા પ્રકાર છે ને પછી હવે નીકળી ગયો છે, એ ઓગણીસો બાવીસની નોંધ છે. એ આઈ થિંક મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ સિત્તેર પછીના દાયકાની અંદર વિભાજન કરવાની સરકારે છૂટ આપી વારસદારોને, એટલે એ સમયે તમને તો મળે નહીં, એના વારસદારો એને વિભાજન થાય, એટલે એ મિલકતમાં તમારા નામ ન ચડે.
હા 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 હા,
હા,
એમ નહીં પણ સર, એ પરદાદા તો મારા મારા દાદા તો નામ નામ તો આવજો ને ત્રણ ભાઈના.
ભલે ના આવે, નોંધ વાંચો, એમાં લખેલું છે વિભાજન નહીં કરવાની શરતે.
હા હા
એટલે જેના ભાગે વિભાજન થઈ ગયું, એકલાને રહી ગયું, પછી જેના સીધી લીટીના વારસદાર હોય ને એને જ મળે, તમને ના મળે.
હા,
હા હા,
એવું એમ ને.
હાલ તો અમે જ વાઈએ છીએ જમીન તો.
ભલે વાવતા હોય, કાયદાની આટી હવે હવે તમારે કરવા ધારો તો દસ્તાવેજ તેની પાસેથી લો, જો કરી આપતા હોય તો.
હા, બરાબર. હા, એ તો કરી આપીએ તો વાંધો નહીં, અમારે તો એટલું બધું એ નથી કઈ, બધું બોલચાલ જ છે.
હા, તો વારસાઈ નહીં ચડે, દસ્તાવેજ તે લઈ લ્યો એની પાસેથી. હા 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 અરે વાહ, આપે એમ કીધું એટલે એ મજા આવી કે બધાય ખરેખર દિલાવરના સાચા અર્થમાં સંતાનો છો, નહીં તો ત્રીજી પેઢીના ભાઈઓ દસ્તાવેજ કરવા માટે એમ વિચારે કેમ કરી દેશે કે નહીં એમ.
એવું કરો એમ ને, સારું, thank you sir. હા હા હા, એ કરી દેશે.
વાહ વાહ, સરસ સરસ. હા, ખૂબ ખૂબ આભાર.
હા, સારું, thank you.
ખેડૂત મિત્રો, આવી બાબતોમાંથી ઘણું બધું નવું પણ જાણવા મળતું હોય છે કે મૂળભૂત જમીન જે છે એ શરતવાળી હોય કે વિભાજન ન થાય અને પાછળથી સરકારે વિભાજનની છૂટ આપી હોય તો માત્ર હવે પછીના લાગુ વારસદારો હોય એને જ આ જમીનનો કબજો મળે, માલિકી હક મળે સાત નંબરથી.
હા.
પણ કબજો જો બીજાનો હોય તો એને દસ્તાવેજ કરીને લેવી પડે. એ આ વાતમાં.